નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડામાં દિવસે ને દિવસે સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણો વધતા તંત્ર એક્શનમાં. લુણાવાડાની સાહે સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરતા મામલતદાર સ્થળે પહોંચ્યા. જાગૃત નાગરિક દ્વારા જાણ કરાતા lunawada mamlatdar પોતાની ટીમ લઈને સ્થળે પહોંચ્યા. સરકારી સર્વે નંબરની જમીન આવેલી હોય અને જેની અંદર અનઅધિકૃત રીતે બાંધકામની અરજી મળતા મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવી. થઈ રહેલ બાંધકામ રોકાવી અને મામલતદાર દ્વારા સરકારી જમીન ઉપર ફેન્સિંગ લગાવવાની સૂચના આપવામાં આવી. હાલ તંત્ર દ્વારા ફેન્સિંગ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.